એક બાજુ રૂપાલા સુરતની મુલાકાતે હતા, ત્યારે ઇન્ડિયા ગઠબંધને પણ જનસંકલ્પ સભાનું આયોજન કર્યું હતું. આવો જોઈએ આ રિપોર્ટ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Surat લોકસભાની ઇન્ડિયા ગઠબંધનની જનસંકલ્પ સભા સુરતના વરાછા વિસ્તારમાં સુદામા ચોક ખાતે કરવામાં આવી હતી, જેમાં ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા, કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયક, સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, સુરત શહેર આપ પ્રમુખ મહેન્દ્ર નાવડિયા તેમજ ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આપના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ભાજપ ED, CBI અને આઈટીના દમ પર વિપક્ષને ખતમ કરી દેવા માંગે છે. જો વિપક્ષ જ ખતમ થઈ જશે તો પ્રજાનો અવાજ કોણ ઉઠાવશે? લોકશાહી જીવંત રાખવા પણ વિપક્ષ જરૂરી છે. વિપક્ષ જનતાનો અવાજ છે, એને ડામી ના દેવાય. ઇન્ડિયા ગઠબંધનના સુરત લોકસભા ઉમેદવાર નિલેશ કુંભાણીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે હું જનતાની વચ્ચે રહેવા વાળો માણસ છું, જમીની હકીકત જાણું છું. કોરોના જેવા કપરા કાળમાં પણ હું જનતાની વચ્ચે તેમની સેવામાં હાજર હતો. આઇસોલેશન વોર્ડ, દવાઓ જેવી ઘણી સુવિધાઓ મેં જનતા માટે ઉપલબ્ધ કરાવી હતી. હું કોર્પોરેશનની ચૂંટણી હારી ગયો તો પણ હજુ જનતાની સેવામાં ખડે પગે હોઉં છું. સામા ઉમેદવારને તો પોતાના સમાજનું પણ સમર્થન નથી, તો પાટીદાર સમર્થન આપે એ વાતમાં માલ નથી. મારા કામને લીધે મને સર્વ સમાજનું સમર્થન મળશે તે વિશ્વાસ છે. સુરતની જનતા મારી સાથે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.